કેવો ખોરાક ખાવો જોઈએ? ઘરનો. કેવો ખોરાક ખાવો જોઈએ? અને હેલ્ધી ફૂડ. ભાઈ, હેલ્ધી ફૂડ એટલે કયા કયા?
ટમાટર.
બરાબર. તમે બધાને મેં હેલ્ધી ફૂડમાં આપણે રંગ પૂરવા આપ્યા હતા, એટલે કોઈએ પડીકા ખાવાના નહીં. ચલો, દરેક પોતાનો કાગળ બતાવો ને અંદર શું શું છે બોલો તો.
ગાજર, ટમાટર.
હા, કેવું ફૂડ ખાવું જોઈએ?
ગાજર, ટમાટર.
ઘરનું. પડીકા ખાવાના નહીં. બતાવો.
તરબૂચ, સ્ટ્રોબેરી, કેરી.
Very good. બધા ફ્રૂટ્સ ખાવા જોઈએ. કાગળ બતાવો પહેલા.
ચોરી, તરબૂચ.
હા. સરસ. કાગળ બતાવો ભાઈ.
ગાજર, પછી
આ બધી શું છે બેટા? શાકભાજી. શું છે?
શાકભાજી.
Very good. હા, કેવું ફૂડ ખાવું જોઈએ?
કેળું.
હા, સરસ. બતાવો ભાઈ.
ગાજર, ગાજર,
સરસ. જો, અને બધું હેલ્ધી ફૂડ. હેલ્ધી ફૂડમાં શું આવે બેટા? શાકભાજી અને ફ્રૂટ બધું આવી ગયું ને?
ગાજર,
હા, સરસ, વેરી ગુડ. બતાવો બેટા. સરસ.
ગાજર,
જો, આની અંદર બધું જ છે, હેલ્ધી છે ને ભાઈ? હા, ફ્રૂટ છે, દૂધ છે, કેક છે.
કેક,
સરસ. ચલો.
ગાજર,
હા, જો છે ને ભાઈ, શાકભાજી અને ફ્રૂટ બંને ભેગું છે. બતાવો ભાઈ.
રીંગણ, ગાજર,
હા, વેરી ગુડ.
ગાજર, ગાજર, ડોળી, વટોણા,
ડોળી, મકાઈ ડોળો છે ભાઈ. વેરી ગુડ. મકાઈ પણ અત્યારે આવે છે, ખાવી જોઈએ.
મકાઈનો ડોળો, બ્રોકલી, ગાજર, ડુંગળી, શિમલા મરચું, ફુલાવર,
હા, વેરી ગુડ ભાઈ. હા હા, સરસ. શું છે ભાઈ એ બધું?
સ્ટ્રોબેરી,
ફ્રૂટ્સ છે. એ શું છે? ફ્રૂટ્સ. Very good.
Strawberry, કેળા, મોસંબી,
હા, સરસ. બતાવો ભાઈ. ચલો બતાવો, શું શું છે?
ટામેટા, રીંગણ, કોબી, ગાજર, શિમલા મરચું, ડુંગળી, મરચું, વટાણા, દોડી, ટામેટા, કાકડી, રીંગણ, ગાજર, ગાજર, પછી સીતાફળ,
હા હા, વેરી ગુડ. ચલો, પછી પેલા ગ્લાસમાં શું દેખાય છે બેટા?
પાણી,
ગ્લાસમાં શું હોય? શું પીએ સવારે?
પાણી, દૂધ, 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 નહીં, દૂધ,
શું પીવાનું ગ્લાસમાં? હા, શું પીવાનું? કોઈએ ચા પીવાની નહીં. શું પીવાનું ભાઈ? દૂધ. બોલો, આજથી તમે બધા કેવું ફૂડ ખાશો? હા, કેવું ફૂડ ખાવાનું?
હેલ્ધી, હેલ્ધી.
હેલ્ધી.